હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આજે છે Mahashivratri. Mahashivratri ના પહેલા તમને દર્શન કરાવું ભવનાથ મહાદેવના. અત્યારે અત્યારમાં આપણે જાગી અને હજી નાવાનું પણ બાકી છે, તો આપણે જઈએ છીએ નાવા, પણ દર્શન કરાવવું. તો અત્યારે અત્યારમાં કેવી ટ્રાફિક છે ખાલી તમે જોવો. સાડા છ થયા છે, ટ્રાફિક જોવો તમે. અત્યારમાં જોરદાર ટ્રાફિક છે અને રસ્તા બધા બંધ થવા મળ્યા છે. અત્યારમાં આ રીતે બધું આડું મૂકી દે છે. અત્યારમાં અત્યારથી રસ્તા બધા બંધ થઈ જાય, પણ અત્યારે અત્યારે તમને ભવનાથના દર્શન કરાવું તો દર્શન કરી લો બધાય. અને અત્યારે આપણે જો અમારે વિજયભાઈ ને બધા એમ હજી નાવાનું પણ બાકી છે અને ટ્રાફિક જોવો ખાલી તમે. એનું કારણ છે કે અત્યારમાં રસ્તા બધા બંધ થવા માંડ્યા અને આપણે અત્યારે જઈએ છીએ વાડીએ. તો વાડીએ નાહી ધોઈને પાછા આવશું. ભવનાથના જો દર્શન, ટ્રાફિક નહીં હોય તો તમને પાછા અત્યારે અત્યારમાં દર્શન કરાવીશ. આજે છે Shivratri, Mahashivratri છે, તો ખાસ કરીને તમને દર્શન કરાવીશ. અને દર્શન અત્યારમાં કરાવવાનું કારણ નાહ્યા પહેલા કે અત્યારે ટ્રાફિક થોડીક ઓછી છે. આપણે નાહી ધોઈને આવશું ત્યાં ટ્રાફિક થોડીક વધી જાય છે. તો અત્યારમાં સંતો મનતો જો બધા. તો બસ જઈએ અત્યારે આપણે વાડીએ. વાડીએ નાહી ધોઈને પાછા આવશું અને તમને દર્શન કરાવશું. તો વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો. અને આજે છે Mahashivratri, તો ચાલો. તો અત્યારે આપણે નાહી ધોઈને પ્રજાપતિ એકતા ભવનમાંથી નીકળી ગયા છીએ બહાર અને સીધા જઈએ છીએ આપણે ભવનાથ દર્શન કરવા. અને બહુ મસ્ત વાડી છે હવે પ્રજાપતિ એકતા ભવન, જોરદાર વાડી છે અને સુવિધા પણ એક નંબર છે, કારણ કે જમવાનું આપે અને સુવા માટે ફૂલ સગવડતા છે. તો બસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે આપણે નીકળી ગયા સીધા ભવનાથ જવા માટે. અને ભવનાથ તળેટી આપણે દર્શન કરીને પછી જ્યાં જઈશું ત્યાં આપણે બધું બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, આખો વીડિયો જોજો, બહુ મજા આવશે. તો આપણે હવે જઈએ સીધા ભવનાથ મહાદેવ. ચાલો, અત્યારમાં જો આપણે નાહી ધોઈને આવીને કમ્પ્લીટ ભવનાથ પહોંચી ગયા છે. અને ટ્રાફિક તમે ખાલી જોવો. Shivratri, Mahashivratri ના દર્શન તમને કરાવું. જાવી આપણે અંદર એન્ટર થાવી અને દર્શન કરાવું તમને. ટ્રાફિક તો થોડી ઘણી રહેવાની છે, તો અંદર જઈ
ખૂણામાં શાંતિથી ઊભું રહી શકાશે.
હાલવાની જગ્યા નથી. મારો હાથ તો ઉપર છે, મોબાઈલ નડે જ કઈ. તો અત્યારે આપણે જો ભવનાથ પહોંચી ગયા છીએ. સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દર્શન કરવા. અને ટ્રાફિક ખાલી જોવો તમે. હવે અહીંથી તો કોને ખબર જવા દે તો. ટ્રાફિક તો થોડીક છે, થોડીક એટલે ડબલ ટ્રાફિક છે. તો અત્યારમાં આપણે જોઈએ દર્શન કરવા સીધા ભવનાથના, અને તમને પણ હું દર્શન કરાવીશ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જઈએ આપણે ફટાફટ અને દર્શન કરવી ભવનાથ મહાદેવના.
હર હર મહાદેવ. જો Mahashivratri ની આજે કેટલી ટ્રાફિક છે. આ આપણો છેલ્લો વિડીયો છે આનો, કારણ કે જુનાગઢનો Mahashivratri નો. અને તમને ભાઈ ભક્તો બધા બતાવું છું કેટલા ભાઈ ભક્તો કેટલા ઉમટી પડી જાય. તો જુઓ તમે, સંતો મહંતો પણ આવી રહ્યા છે બધા. અને આજે રાતે જે કાંઈ છે, આ છેલ્લી નાઇટ છે, તો આજે રાતે પબ્લિક એટલું વધતું જાય છે કે એની કોઈ સીમા જ નહીં, જગ્યા જ નથી. કારણ કે અહીંથી બહાર નીકળવામાં બે થી અઢી કલાક નીકળી જાય છે એસટી પહોંચતા જ તે. તો ખાલી ટ્રાફિક તમે જુઓ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ગિરનારી અમારા ફકરનાથ બાપુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ બોલતા જાઓ, આગે નીકળતે જાઓ. આપણે ખાલી નથી ચડી શકતા. આ લોકો જો મોટા બોક્સ લઈને લઈને ડુંગર ઉપર જાય. જોવો તમે રેવડી વાળા બાપુ, બતાવવાની કોશિશ હું તમને કરીશ.
હાલો, જય ગિરનારી.
તો જાય ઉપર ને બાપુના દર્શન તમને કરાવું, રેવડી વાળા બાપુના દર્શન તમને કરાવું સંતો મહંતોના,
જય ગિરનારી, જય ગિરનારી.
કારણ કે ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે રેવડીની. અને મેં તમને કીધું એમ અત્યારે આપણો બસ આજે Mahashivratri મેળાનો છેલ્લો વીડિયો અને આજે છે Shivratri અને અત્યારે વાગી ગયા છે સવા દસ જેવું થયું છે. સવા દસથી એટલી ટ્રાફિક ચાલુ થઈ ગઈ છે. અને બીજું કે ચાર વાગે બેસી જવાનું છે એક જ જગ્યાએ, કે રાતે ચારથી રાતે બાર વાગ્યા સુધી એક જ ધારું સખત બેહવું પડે રેવડીના તમારે દર્શન કરવા હોય તો. તો આપણે તો જોવી, કારણ કે છ સાત કલાક એક ધારું સખત બેહવું પડે એકની એક જગ્યાએ, તો તમારા રેવડીના દર્શન થાય, નહીં તો દર્શન થાય નહીં. અને જે કાંઈ છે એ અત્યારે ટ્રાફિક તમે જો, પબ્લિક એટલું આવે છે, અડધું આમ જાય અડધું આમ જાય, તો પાછળ જો કેટલી ભીડ છે અને ટ્રાફિક પાછળ એટલું આગળ એટલું. તો બસ હવે ફટાફટ આપણે બહાર નીકળવાની કોશિશ કરી, પણ મિનિમમ લગભગ એક કલાક થશે આપણે. તો અત્યારે આપણે ફાઇનલી જો ગેટની બહાર નીકળી ગયા છે, મિનિમમ એક કલાક થઈ છે. તો ભવનાથ ગેટની બહાર અત્યારે આપણે નીકળી ગયા છે અને બારે પણ એટલી ટ્રાફિક છે, જો કેટલી ટ્રાફિક છે બારે, એટલી ટ્રાફિક છે. તો હજી આપણે અહીંથી એસટી જતા લગભગ એક કલાક થશે. મેં તમને કીધું હતું બે કલાક થશે, તો મિનિમમ બે કલાક તો થાય જ, કારણ કે ટ્રાફિક જ એવું છે, પબ્લિક જાય છે એટલું ને આવે છે એટલું. તો આપણે ફાઇનલી ભવનાથ ગેટની બહાર નીકળી ગયા છે અને જાય ફટાફટ આપણે એસટી. આપણે ફાઇનલી નીકળી ગયા છીએ અને લાંબી કતાર કેટલી છે જુઓ. બસમાં બેસવાની પણ એટલી ટ્રાફિક છે અત્યારે, કારણ કે બસો મુકાય એ પ્રમાણે લાઈન હાલ છે. અને અત્યારે આપણે નીકળી ગયા છીએ અને વાગી ગયા છે. વિજયભાઈ કેટલા વાગ્યા?
વાગ્યા પોણા અગિયાર, ઓલા પોણા દસ.
પોણા દસ વાગી ગયા છે. તો bye bye Girnar, bye bye Junagadh. અને ફટાફટ આપણે જઈએ એસટીએ, એસટીએ મળશું. અને એની ટ્રાફિક કંઈક આવી છે આ રીતની જુઓ. એક હારે ચાર ચાર લાઈનો છે બસમાં બેસવા માટે. આ રીતે આ બસ મુકાય, બસ સ્ટેન્ડમાંથી મુકાય તો તળેટી આવે, તળેટીથી મુકાય તો સીધી બસ સ્ટેન્ડે જાય. આ રીતે સુવિધા બહુ સારી છે. અને કાંઈ ટ્રાફિક આમ બેસવામાં કાંઈ ટ્રાફિક નહીં, પણ આમ ટ્રાફિક બહુ હતું. તો બસ ફટાફટ આપણે નીકળી મળીશું આપણે સીધા બસ સ્ટેન્ડે. ચાલો તો છેલ્લા વહેલા ગિરનારના દર્શન કરી લો અને નીકળીએ ફટાફટ આપણે. તો અત્યારે આપણે બસમાં બેસી ગયા છીએ ને ટ્રાફિક બસમાં મોટા છે, કારણ કે આખી બસ ભરાઈ ગઈ. આપણે ઊભા ઊભા છીએ અને બસો ભરાવામાં પણ એટલી ટ્રાફિક છે, નીકળવાવાળા એટલા છે, આવવાવાળા એટલા છે. તો આ રીતે છે વાતાવરણ જુઓ.
સારી વાર ન દેખાય ને.
બસ હમણાં થોડી વારમાં તે રસ્તો બંધ થઈ જવાનો છે, પછી તો પાછો રાતે બાર વાગ્યા પછી રસ્તો ખુલે. એટલે અત્યારે બધે જવા માટે ભીડ છે. બસ તો ફટાફટ બેસી ગયા છે હવે જઈને બસમાં તો ટ્રાફિક. તો હર હર મહાદેવ બધાને. અને જો આપણે વીએવસી કરીએ, અમારે કાવ્યાબેન કોઈને ગમતું નહોતું, બધા આ ઘરે છે એવી
આવું ખોલે નહીં.
જોવામાં ધ્રુવભાઈ બધાને હવે ઠેલો ખોલે છે. જુઓ હું હું જુનાગઢથી લાવ્યા છે એ બધું બતાવે છે. આ અમારે બાકી છાટું છે બંદૂક, આ અમારા આસ્તુબેનનો છે.
ઢીંગલો લ્યો આસ્તો બેન, જો અમારે કાવા બેનનું છે. કાકા તનતા જેવો. હાલો, તો જો એક આવડો આવો ઢીંગો, કાવોના બે. તો તમારે કાવો બેન બધાને હોક થઈ ગયો છે, ઢીંગો બીંગો બધાને આવી ગયો એટલે રાજી રાજી થઈ ગયા. બસ, તો આનો વીડિયો કરી છે પૂરો. નવ મળશે નવા વ્લોગમાં, કારણ કે નવ કલાકે ઘેરે પહોંચ્યા, સવારમાં નીકળ્યા ત્યારની વાત છે, અત્યારે પહોંચ્યા. તો બસ, હર હર મહાદેવ. વીડિયો ગમે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, આ વીડિયો આવી જશે આપણે.